પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારની.
મહીસાગર જિલ્લાના ઠેકેદાર અને એજન્સીઓને ટેન્ડર કરારખતની કામગીરીમાં ગેરરીતિ આચરેલ હોવાનો મામલો. મહીસાગર જિલ્લાના ઠેકેદાર એજન્સીઓએ નલ સે જલ યોજના અંતર્ગત ટેન્ડર કરારખતની કામગીરીમાં ખૂબ જ મોટા પાયે અનિયમિતતા અને ગેરરીતિ આચરેલ હોવાનું ધ્યાને આવેલ છે, જે ધ્યાને લેતા વાસ્મોના મુખ્ય ઇજનેરશ્રી દ્વારા સંદર્ભ તળેના તારીખ પચીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના પત્રથી તેઓ દ્વારા કરાયેલ કામગીરી અને કરેલ ચૂકવણા બાબતેની તપાસ નિયમાનુસાર પૂર્ણ ન થાય અને અત્રેની કચેરીની લેખી લેખિત સૂચના ન મળે ત્યાં સુધી આ કુલ એકસો અગિયાર ઠેકેદાર એજન્સીઓને વાસ્મો તથા પાણી પુરવઠા વિભાગ હસ્તકના કોઈપણ કામોના ટેન્ડરમાં ભાગ લઈ શકશે નહીં તેવો નિર્ણય કરવા માટે ભલામણ કરેલ હતી અને સાથોસાથ તમામ યુનિટ એજન્ટ મેનેજરશ્રીઓને પણ ભલામણની જાણ કરેલ હતી. વધુમાં આ એજન્સીઓએ અન્ય કોઈપણ જિલ્લામાં કામગીરી કરેલ હોય તો તેના ચૂકવણા કરતા પહેલા વડી કચેરીની મંજૂરી મેળવવા બાબતે તમામ યુનિટ મેનેજરશ્રીઓને સંબોધન કરી જણાવેલ. ઉક્ત સંદર્ભિત તારીખ પચીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસનો પત્ર એ વાસ્મોનો આંતરિક પત્ર વ્યવહાર છે, જે વાસ્મોનો કોઈ આખરી નિર્ણય દર્શાવતો નથી. જેથી ઠેકેદાર એજન્સીઓ સાથે તેમની કોન્ટ્રાક્ટ ટેન્ડરની કામગીરી સંદર્ભે પત્ર વ્યવહાર દરમિયાન આ સંદર્ભિત પત્રનો કોઈપણ જગ્યાએ ડિબાર કે બ્લેકલિસ્ટ તરીકેનો ઉપયોગ કરવાનો થતો નથી કે કરવાનો રહેશે નહીં. જેથી આ પરિપત્રથી તમામ સંબંધિત શાખાઓ અને કચેરીઓને તાકીદે સૂચના આપવામાં આવે છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.